માં દરેક જિલ્લામાં રૂબરૂ જઈ લોકશાહી પ્રમાણે પ્રમાણે જિલ્લાના પત્રકારો ભેગા કરી દરેક જિલ્લાના પ્રમુખો અને તેની ટીમની રચનાઓ બાદ તાલુકાની ટીમની રચનાઓ જિલ્લા સંગઠન દ્વારા કરાયાનું કાર્ય 12 જણની મહેનતથી પૂર્ણ થયું.
શહેર કોંગ્રેસ પ્રમુખ સેવક શહેર ભાજપ મંત્રી સ્વાગત કરશે.
ત્યારબાદ તાલુકા, જિલ્લા, નગર નાના મોટા સૌ પત્રકારો એક અધિવેશનના માધ્યમે ભેળા કરવાનો સફળ પ્રયાસ એક મિસાલ બની ગયો. દરેક જિલ્લાના અધિવેશનથી ભોજન, સન્માન, ગિફ્ટ કે સ્મૃતિ ભેટ સાથે યોજવા લાગ્યા અને ગુજરાતનું આ 32મું અધિવેશન હતું. અગાઉ યોજાયેલ અધિવેશનમાં પણ રિપીટ અધિવેશનના 13 પૂર્ણ કર્યા છે. તાલુકા મથકો ઉપર અધિવેશન પણ યોજાવા લાગ્યા છે, જેમાં પણ સારી સફળતા મળી રહી છે. ત્યારે કોઈ પણ સંગઠન અને જીવિત રાખવા, મજબૂત બનાવવા સતત કાર્યક્રમો ખૂબ જરૂરી છે. ફેક્ટર હોય જે કે ફેક્ટર ખૂબ જ મોટી સફળતાનું ઉદ્દીપક બની ગયું.
થોડાક નજીકથી આવી જાઓ. ઓકે.
તાળીઓના ગડગડાટથી વધાવીશું જ્યારે આવું સુંદર મજાનું સ્વાગત થઈ રહ્યું હોય છે.
સ્વાગત કરશે.
થોડાક નજીકથી આવી જાઓ. ઓકે.